નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટ ટેકનો વર્લ્ડમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. શિક્ષણ આપણા જીવનનો અતિ મહત્વનો ભાગ છે, જેમાંથી ના માત્ર શિક્ષા પ્રાપ્ત કરીએ છીએ પરંતુ સાથે જીવન જીવવાની કળા પણ શીખીએ છીએ. આધુનિક સમયમાં દેશ અભૂતપૂર્વ સિદ્ધિઓ હાંસિલ કરી રહ્યો છે અને તેમાંની એક સિદ્ધિ એટલે શિક્ષણ ક્ષેત્રે સાધેલો વિકાસ. શિક્ષણ ક્ષેત્રે થયેલા વિકાસમાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો હોય તો એ છે ટેકનોલોજી. ટેકનોલોજીને લીધે શિક્ષણ ક્ષેત્રે પણ નવા આયામો સર કર્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં થયેલા સુધારામાં ટેકનોલોજી અગત્યની ભૂમિકા ભજવી અને ભજવી રહ્યું છે. અત્યારના આધુનિક સમયની વાત કરીએ તો અત્યારના આધુનિક સમયમાં ટેકનોલોજી એની મદદથી આજનું શિક્ષણ પણ આધુનિક બન્યું છે. શિક્ષણમાં ડિજિટલાઇઝેશન જોવા મળી રહ્યું છે. તો આવો જાણીએ ટેકનોલોજીએ કઈ રીતે લાવ્યું શિક્ષણ જગતમાં પરિવર્તન. શિક્ષણ શબ્દનો મૂળ અર્થ છે વિકસિત થવું. શિક્ષણ એ ઉજ્જવળ ભવિષ્યની ચાવી છે, જે શિક્ષણમાં ટેકનોલોજી કેટલી મહત્વપૂર્ણ છે તેનો જવાબ છે. શિક્ષણ આપણા મગજને એક નવી દિશા આપવાનો મહત્વનો ભાગ ભજવે છે અને જેવી રીતે જીવનની અન્ય બાબતોમાં ટેકનોલોજીએ પરિવર્તન લાવ્યું છે, એવી જ રીતે ટેકનોલોજીએ શિક્ષણ ક્ષેત્રે પરિવર્તન લાવવામાં પણ મહત્વનો ભાગ ભજવ્યો છે. તેમાં પણ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટની શોધે તો શિક્ષણને એક નવા સ્તરે જ પહોંચાડી દીધું છે. આધુનિક ટેકનોલોજી પર વધુને વધુ આધાર રાખીને શીખવાની પદ્ધતિઓમાં સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વભરની શાળાઓમાં લાખો વિદ્યાર્થીઓ દરરોજ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. પહેલાંના સમયમાં વિદ્યાર્થીઓને ભણવા માટે શિક્ષણ હવે માત્ર પુસ્તકો પૂરતું જ સીમિત નથી રહ્યું. આજે માહિતીના પ્રચાર પ્રસારની ઝડપ દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. તેનું કારણ છે ટેકનોલોજી. ટેકનોલોજીએ શાળાઓમાં પણ પ્રવેશ કર્યો છે. બાળકની રુચિ મુજબ, અનુકૂળતા મુજબ અને ઉત્તમ શિક્ષણ ઇન્ટરનેટના માધ્યમ થકી આપી શકાય છે.
શિક્ષણ ક્ષેત્રે થયેલા વિકાસ અંગે આપણે સૌ જાણકાર છીએ. અત્યારે શાળાઓ સ્માર્ટ શાળાઓ બની ગઈ છે. લોકો કોઈ પણ ખૂણે બેસીને અભ્યાસ કરી શકે છે. આ સફળ બનાવવામાં મહત્વનો ફાળો ભજવ્યો તો એ છે ઇન્ટરનેટ, જેને કારણે આજે આપણે કંઈ પણ કરી શકીએ છીએ. આના કારણે બધું જ શક્ય બન્યું છે. શિક્ષણમાં એટલા બહોળા પ્રમાણમાં સુધારો આવ્યો છે કે વિદ્યાર્થી ના માત્ર શિક્ષણ પ્રાપ્ત કરે, પરંતુ હોમવર્ક પણ હવે તો ઓનલાઈન આપવામાં આવે છે અને જમા કરવામાં આવે છે. સાથે જ તમે કેટલા ગ્રેડ મેળવ્યા છે તેના માટે હવે વધુ રાહ નથી જોવી પડતી. તમને તાત્કાલિક ઓનલાઈન ગ્રેડ જાણવા મળી રહ્યા છે. આ બધું જ શક્ય બન્યું છે ઇન્ટરનેટના લીધે. તો આવો જાણીએ ઇન્ટરનેટના માધ્યમથી કેટલો ફાયદો શિક્ષણ ક્ષેત્રે થયો છે. આજે શિક્ષણ મેળવવાના અનેક મોડલ આવી ચૂક્યા છે. ટેકનોલોજી એક જ જ્ઞાનને જુદી જુદી હાંસલ કરવાના વિકલ્પો ઉપલબ્ધ કરાવી રહી છે. આજે દરેક બાળક તેને જે સ્ત્રોત સરળ પડે અને સહેલું લાગે, તે વિઝ્યુઅલ ગમતા હોય ત્યાંથી જ્ઞાન મેળવી રહ્યું છે. બાળકો પુસ્તકોને ઓડિયો મારફતે સાંભળી રહ્યા છે અને ગ્રાફિક્સની મદદથી સ્ટોરી સમજી રહ્યા છે, જેમાં મહત્વનો ભાગ ભજવ્યો છે ઇન્ટરનેટે. ઇન્ટરનેટનો આજે સૌથી મોટો ફાયદો એ થઈ રહ્યો છે કે વ્યક્તિ વિશ્વના કોઈ પણ ખૂણામાં બેસીને વિશ્વના કોઈ પણ ખૂણાનું શિક્ષણ પૂરું પાડી શકે છે. એટલે કે શિક્ષકે સદે હાજર રહેવાની જરૂર નથી. ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં આ પદ્ધતિ ઘણી જ ફાયદાકારક થઈ શકે છે. આજે છાત્રોની આંગળીના વેઢે રહેલું ઇન્ટરનેટ એક લાઇબ્રેરી કરતાં પણ વધુ માહિતી ઉપલબ્ધ કરાવે છે. આજે તો માહિતીના પ્રચાર પ્રસારની ઝડપ દિવસે ને દિવસે વધી રહી છે. આજે તો શિક્ષણ મેળવવાના વિવિધ મોડલ આવી ચૂક્યા છે, જેથી ટેકનોલોજીને કારણે એક જ જ્ઞાનને જુદી જુદી રીતે મેળવવાના વિકલ્પો પણ વધી રહ્યા છે. ટેકનોલોજીએ શિક્ષણનું મુખ્ય સ્ત્રોત બનવામાં સફળતા મેળવી છે. શિક્ષણની ભૂમિકાને માત્ર જ્ઞાન મેળવવાથી આગળ જઈ જઈને કૌશલ્ય મેળવવા સુધી સહેલું કરી આપેલ છે. ઇન્ટરનેટની પ્રચલિત ભાષા અંગ્રેજી છે. મોબાઈલ ફોનની મુખ્ય ભાષા પણ અંગ્રેજી છે. આજે તો સમગ્ર શિક્ષણમાં કોમ્પ્યુટરનું વિશેષ મહત્વ છે. આજે તમામ વ્યવહારો પણ આ જ થિયરીથી કામ કરવાને લીધે હવે લોકોને પણ આ કાર્ય કરવું સહેલું પડી રહ્યું છે. આજે તો શિક્ષણ માહિતી ટેકનોલોજીનું કેન્દ્ર છે. ઉચ્ચ ગુણવત્તા સાથે સ્વશિક્ષણની પૂરતી તક મળે છે. છાત્રોના વ્યક્તિગત બૌદ્ધિક વિકાસની વેગ સાથે નવી તકો પણ પ્રદાન કરે છે. આજે મોટાભાગની સ્કૂલો જોઈએ તો મોટાભાગની સ્કૂલોના વર્ગખંડ એટલે કે ક્લાસરૂમનો આકાર બદલાઈ ગયો છે. સ્કૂલની કક્ષાએ ટેકનોલોજીનું પ્રદાન જોઈએ તો બ્લેકબોર્ડનું સ્થાન હવે ઇલેક્ટ્રોનિક બોર્ડે લઈ લીધું છે.
પુસ્તકોના સ્થાને ઈ લર્નિંગ આવ્યું છે. પેનના બદલે હવે કીબોર્ડનો ઉપયોગ થઈ રહ્યો છે. આજે દરેક ક્ષેત્રમાં ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન ટેકનોલોજીને મહત્વ આપવામાં આવી રહ્યું છે.
નમસ્કાર મિત્રો, હું Tejas Thakkar, computer IT expert. એજ્યુકેશનની અંદરમાં ટેકનોલોજીનો જે ઉપયોગ જે છે એ ખૂબ જ મહત્ત્વની ભૂમિકા આજકાલ ભજવી રહ્યો છે અને ખાસ તો કોરોનાનો જે સમય હતો એ દરમિયાન ઝૂમ ઉપર જુદી જુદી સ્કૂલોની અંદરમાં પ્લસ જે એજ્યુકેશન જે છે એણે આખી ઘરમૂળથી ફેરફાર કરી નાખ્યા, જે આજની તારીખમાં પણ તમે જોશો તો આગળ ઉપર એ પદ્ધતિનો ઉપયોગ થઈ રહ્યો છે. તે એજ્યુકેશનની અંદરમાં જે ટેકનોલોજી જે છે એના માટે આપણે ઉપયોગી મહત્ત્વની જો બાબત હોય તો એ છે ઇન્ટરનેટ. ઇન્ટરનેટના કારણે જ આ ટેકનોલોજી જે છે એ આપણે ઉપયોગ કરવો એ શક્ય બન્યું છે. શીખવાની જે પદ્ધતિ જે છે એ ટેકનોલોજીના કારણે વિદ્યાર્થીઓ જે છે એ વધુ ઇન્ટરેક્ટિવ બન્યા છે, ખૂબ જ સરળ પદ્ધતિથી તેનો ઉપયોગ થઈ રહ્યો છે અને વધુમાં વધુ મહત્ત્વની વસ્તુ એ છે કે એ અસરકારક બનાવે છે. એજ્યુકેશનની અંદરમાં જો અસરકારકતા હોય તો જ એનું સારું પરિણામ મળે છે. એજ્યુકેશનમાં ટેકનોલોજી એ ખૂબ જ પ્રભાવશાળી વસ્તુ છે. ખાસ તમને ખ્યાલ હશે કે ભાઈ, સ્માર્ટફોન જે આપણે વાપરીએ છીએ, પહેલાં જે સ્ટાન્ડર્ડ ફોનનો ઉપયોગ થતો હતો, હવે જે સ્માર્ટફોનનો ઉપયોગ થાય છે એ સ્માર્ટફોન ત્યારે જ છે કે જ્યારે એમાં ઇન્ટરનેટ હોય. ઇન્ટરનેટના ઉપયોગથી જ આપણે જુદી જુદી પદ્ધતિ જે એપ્લિકેશન્સ જેની અંદરમાં ઉપલબ્ધ હોય છે એ સર્ચિંગ જે કરી શકીએ છીએ, જુદી જુદી સર્ફિંગ કરી શકીએ છીએ, જુદા જુદા આપણે યુટ્યુબના વિડીયો જોઈ શકીએ છીએ, લર્નિંગને લગતી ઘણી બધી એપ્સ જે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો એજ્યુકેશનની અંદરમાં જે ટેકનોલોજીનો ઉપયોગ છે એમાં મહત્ત્વની જે કંઈ પણ પોઈન્ટ્સ છે કે જેની અંદર જેમાં જેમાં આનો ઉપયોગ થઈ રહ્યો છે એના વિશે આપણે જો ચર્ચા કરીએ તો સૌથી પહેલી વસ્તુ છે કે એજ્યુકેશનની અંદરમાં વિદ્યાર્થીઓ આજકાલ જે છે એ સ્માર્ટફોન જે પોતાની પાસે હોય છે કે પેરેન્ટ્સનો જે પણ સ્માર્ટફોન હોય છે એનો ઉપયોગ કરે છે, સાથે ટેબ્લેટ કે લેપટોપનો પણ ઉપયોગ કરી રહ્યા છે. ટેબ્લેટ અને લેપટોપ જેવા ઉપકરણો જે છે એ વિદ્યાર્થીઓ એક્સેસ કરી અને એની સંપૂર્ણ જે એજ્યુકેશનની જુદી જુદી જે વિષયો જે છે એ એની મદદથી ભણે છે. એમાં વિડીયોને લગતા પણ જુદા જુદા લેક્ચર્સ અવેલેબલ છે, જુદી જુદી યુટ્યુબ ચેનલ પર પણ અવેલેબલ છે. ઘણી કંપની જે છે એ પણ આ પ્રમાણેની અમુક નોમિનલ ચાર્જ લઈને પ્રોવાઈડ કરે છે. જુદી જુદી પીડીએફ જે ઈ બુક્સ આપણે કહીએ છીએ એ ઈ બુક્સ પણ આ પ્રમાણેની ઇન્ટરનેટ પર અવેલેબલ છે, નોટ્સ અવેલેબલ છે, ઓનલાઈન વિડીયો લેક્ચર્સ અવેલેબલ છે અને એના સિવાય પણ ઘણા બધા સ્ત્રોત જે છે જેનો ઉપયોગ થઈ શકે છે. સાથે સાથે વિદ્યાર્થીઓને ભણવાની સાથે સાથે ગેમિંગ જે છે, ઘણા કિસ્સાની અંદરમાં આ અવળી પણ અસર કરતા હોય છે, પણ થોડા મનોરંજન માટે અમુક વિદ્યાર્થીઓ કે બાળકો જે છે એ ગેમનો પણ ઉપયોગ કરતા હોય છે. અમુક જે ગેમ જે હોય છે મલ્ટીમીડિયા એનિમેશન સાથે સાથે એમાં એ પ્રમાણેની ગેમ પણ હોય છે જે એજ્યુકેશનલ ગેમ હોય છે.
કે જેના ઉપયોગથી વિદ્યાર્થીનો જે માનસિક જે વિકાસ જે છે એ પણ થતો હોય છે. વર્ચ્યુઅલ ક્લાસરૂમ્સના વેબિનાર્સ જે છે, જે તમને ખ્યાલ છે એ પ્રમાણે ઝૂમ મિટિંગ્સ જે થતી હતી એ છે, ગૂગલ મીટ છે, માઇક્રોસોફ્ટ જે છે એનું ટીમ્સ છે, આ પ્રમાણે જુદી જુદી જે ઇન્ટરેક્ટિવ જે કંઈ પણ થઈ શકે, વેબિનાર્સ જે છે, એજ્યુકેશનને લગતી જે કંઈ પણ વસ્તુઓ થઈ શકે છે એ પણ ઇન્ટરનેટ અને ટેકનોલોજીના કારણે જ શક્ય બન્યું છે. ઈ લર્નિંગ ટૂલ્સની જો વાત કરીએ તો લર્નિંગ માટેની આખી એક દિશા જ બદલી નાખી છે. શીખવા માટેનું જે ગૂગલ જે ગુરુ આપણે કહીએ છીએ કે કોઈ પણ વસ્તુ શોધવી હોય તો કદાચ શિક્ષક અવેલેબલ જ્યારે ના હોય અને તમારે જો કોઈ પણ માહિતી લેવી કરવી હોય તો તમે ગૂગલની અંદરમાં કોઈ પણ વસ્તુને પૂછો છો તો તમને સામાન્ય રીતે પ્રોપર જવાબ મળી જતો હોય છે. સાથે સાથે આજકાલ જે સૌથી વિદ્યાર્થીઓ જે કમ્પ્યુટર ફિલ્ડમાં જઈ રહ્યા છે કે જે કંઈ પણ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, સ્કૂલની એજ્યુકેશનમાં પણ કમ્પ્યુટરની જો વાત કરીએ તો એમાં કોડિંગ એ સૌથી મહત્ત્વની વસ્તુ છે. જુદી જુદી જોબ્સ ઓરિએન્ટેડ પણ આ પ્રમાણેના કોર્સો ચાલતા હોય છે. તો કોડિંગ જે છે અને પ્રોગ્રામિંગ એ સૌથી મહત્ત્વની વસ્તુ છે. સાથે સાથે એઆઈનો જમાનો છે અત્યારે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે એનો પણ ઉપયોગ થઈ રહ્યો છે. જુદી જુદી ચેટ જીપીટી જે તમે સાંભળ્યું નામ હશે, ગૂગલનું બાર્ડ છે, આ પ્રમાણેની ઘણી બધી સુવિધાઓ છે કે જે આખે આખી વસ્તુ એજ્યુકેશનની અંદરમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે. વર્ચ્યુઅલ રિયાલિટી જેને વીઆર તરીકે ઓળખવામાં આવે છે અને ઓગમેન્ટેડ રિયાલિટી જે છે એનો પણ ઘણો બધો ઉપયોગ આજકાલ થઈ રહ્યો છે, એ પણ મહત્ત્વની વસ્તુ છે. સાથે સાથે ક્લાઉડ કમ્પ્યુટિંગ, કેમ કે જે કંઈ પણ અત્યારે ડેટા, એ ટેકનોલોજીમાં મહત્ત્વની વસ્તુ ડેટા જ છે. ડેટા સાયન્સ પણ આનો એક ભાગ છે. તો એ ડેટાને સ્ટોર જ્યારે કરવાની વસ્તુ આવે, કેમ કે જે કંઈ પણ માહિતી હશે એ સ્ટોર થશે તો આપણે જોઈ શકીશું. તો એ સ્ટોર કરવાની જ્યારે આવે ત્યારે ક્લાઉડ કોમ્પ્યુટિંગ કે જેની અંદરમાં આપણે ડેટાને સ્ટોર કરી શકીએ છીએ, એ પણ એક મહત્ત્વની વસ્તુ છે ટેકનોલોજીના સમયમાં. આઈઓટી એ પણ એક ઇન્ટરનેટ જે આધારિત વસ્તુ જે છે, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ, કે જેની અંદરમાં સ્ટોરેજ અને સાથે સાથે કોઈ શેરિંગ, કોલેબરેશન ટૂલ, જેમ ગૂગલ ડ્રાઈવ જેમ આપણે સ્ટોરેજ કરીએ છીએ ક્લાઉડ કમ્પ્યુટિંગમાં, એમ જુદી જુદી સ્કૂલોની અંદરમાં આઈઓટી જે છે એનો પણ ઉપયોગ થાય છે, જેમાં જુદા જુદા ઉપકરણો જે સાધનો હોય, સંસાધનો હોય અને એના આધારે આખું નેટવર્ક જે છે ઇન્ટરલિંક થાય છે. તો એ પણ એક આજકાલ મહત્ત્વનો ટોપિક બની ગયો છે. તો ડેટા એનાલિસિસ પણ એક મહત્ત્વની વસ્તુ છે કે ટેકનોલોજીના કારણે જ એજ્યુકેશનની અંદરમાં જુદા જુદા પ્રકારના ડેટા જે છે એનું એનાલિસિસ કરવું એ પણ એક મહત્ત્વની બાબત છે. તો મારી દ્રષ્ટિએ ટેકનોલોજી જે છે એ એજ્યુકેશનમાં ખૂબ જ પોઝિટિવલી રીતે વધી રહી છે, પોઝિટિવ એના પરિણામો પણ આવી રહ્યા છે. હા, જેમ એક સિક્કાની જેમ બે બાજુ હોય છે એ પ્રમાણે અમુક કિસ્સાની અંદરમાં એની નબળી પણ બાબતો હશે, પણ આપણે વિદ્યાર્થી લેવલે એક શિક્ષક તરીકે હું તમને કહી શકું કે ભાઈ, તમે પોઝિટિવલી જો એનો ઉપયોગ કરો તો 100% એ કારગત વસ્તુ છે અને ટેકનોલોજી વગર આજની વિદ્યાર્થીને રાખી શકાય એમ નથી. ઘણા પેરેન્ટ્સ કે એ પ્રમાણેની પણ વસ્તુ હોય છે કે ટેકનોલોજી જે છે કે મોબાઈલ, સ્માર્ટફોન વિદ્યાર્થીને ના આપવો જોઈએ, પણ મર્યાદિત ઉપયોગ સાથે જો તેને કરવામાં આવે, સદુપયોગ કરવામાં આવે તો એ ચોક્કસથી આપણા માટે ઉપયોગી સાબિત થઈ શકે એવી વસ્તુ છે, એવું ટૂલ છે. તો ટેકનોલોજી જે છે એમાં ઇન્ટરનેટ કે એજ્યુકેશનની અંદરમાં ટેકનોલોજીને ઇન્ટરનેટનો ઉપયોગ એ ખૂબ જ પોઝિટિવ વસ્તુ છે અને ધીમે ધીમે એના સારા પરિણામો જે છે એ જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓની અંદરમાં જે ટેકનોલોજીનો ઉપયોગ છે એ વધી પણ રહ્યો છે અને એના પરિણામ પર પણ પોઝિટિવ અસર જોવા મળી રહી છે એવું મારું ચોક્કસથી માનવું છે. આભાર.
આજનું શિક્ષણ માત્ર પુસ્તકો પૂરતું જ સીમિત નથી, તેની સાથે વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિ, પ્રોજેક્ટનું વિશેષ મહત્વ છે. આજે ગમે તે ક્ષેત્રનું શિક્ષણ લો તમે, તેમની એની સાથે કોમ્પ્યુટર જ્ઞાન હોવું પણ જરૂરી છે. શાળાઓ સ્માર્ટ સ્કૂલ બનતા વર્ગો પણ સ્માર્ટ બનવાની સાથે વિવિધ પ્રોજેક્ટમાં જ્ઞાનકોશ, કોમ્પ્યુટર લેબ, બાયસિક પ્રસારણ, મીના રેડિયો જેવા શિક્ષણમાં ઉમેરાતા બાળકોનો સર્વાંગી વિકાસ પણ વધ્યો છે. આજે સ્માર્ટફોનનો ઉપયોગ પણ કોમ્પ્યુટર બેઝ ધરાવતા બાળકોને શીખવામાં બહુ જ રસ પડે છે. સંગીત, ચિત્ર, રમતગમત સાથે કોમ્પ્યુટર શિક્ષણ પણ અતિ આવશ્યક છે. આજે દરેક ક્ષેત્રમાં ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજીને મહત્વ અપાય છે. શિક્ષણ કાર્ય દરમિયાન અનેક બાબતો, મુદ્દા એવા આવે છે કે એને સીધે સીધું સમજવું કઠિન હોય છે, જેમ કે બ્રહ્માંડની રચના, પ્રાણીકોષ, તોફાન, પિરામિડ, વનસ્પતિ કોષ વગેરે સમજવા માટે ટેકનોલોજી આપણને મદદ કરે છે. શિક્ષણની સાથે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક નવો યુગ શરૂ થયો છે. શૈક્ષણિક સંસ્થાઓમાં કોમ્પ્યુટરાઇઝેશન આવતા મલ્ટીમીડિયા સામે પ્રોજેક્ટરો, બોર્ડ, પ્રિન્ટર્સ, સ્કેનર્સ, મોડેમ વગેરે શિક્ષકો અને છાત્રો માટે એટલે કે વિદ્યાર્થીઓ માટે પણ જરૂરી અંગો બની ગયા છે. દરેક શાળામાં અત્યારે કોમ્પ્યુટર લેબ જોવા મળે છે. આજે શિક્ષકોને પણ આઈટીનું જ્ઞાન હોવું જરૂરી છે. વર્ગખંડમાં તેનો કેમ ઉપયોગ કરવો તે તેને જાણવું જરૂરી છે. આ જ કારણે આજના યુગમાં શિક્ષણ અને ટેકનોલોજીનો સંગમ શિક્ષણમાં ધરમૂળથી પરિવર્તન લાવ્યું છે. આજના માતા પિતા પણ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મહત્વને સમજીને તેમના સંતાનોને આવા વિવિધ કોર્સો કરવાની પ્રેરણા આપી રહ્યા છે. આજની 21મી સદી જ્ઞાનની સદી છે, ત્યારે છાત્રો એટલે કે વિદ્યાર્થીઓમાં વધુમાં વધુ જ્ઞાન મેળવીને તેનો વિકાસ કરે તે ખૂબ જ જરૂરી છે.
હવે વિચારો, તમારા ક્લાસરૂમમાં તમને કોઈ રોબોટ ભણાવે તો? સાંભળીને નવાઈ લાગશે, પણ આ કઈ રીતે શક્ય છે તે પણ આપણે વિચાર કરતા હોઈશું. પણ હવે તે શક્ય બન્યું છે. શિક્ષણ ક્ષેત્રે આવેલા સોફ્ટવેરે તો આખી શિક્ષણની દુનિયા જ બદલી નાખી. આજે જે રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો વિકાસ થઈ રહ્યો છે તે જોતા શિક્ષણ પૂરું પાડવામાં તે મહત્વનો ભાગ ભજવી શકશે. દરેક વ્યક્તિની શિક્ષણ મેળવવાની સ્ટાઇલ પ્રમાણે તેને શિક્ષણ ઉપલબ્ધ બનશે. તો આવો જાણીએ એઆઈ ટેકનોલોજીને કારણે શિક્ષણ ક્ષેત્રે કેટલો વિકાસ થઈ રહ્યો છે.
એઆઈ ઇન એજ્યુકેશન એ કેટલા બધા ટૂલ્સ છે, ઇવન ઓલરેડી ડેવલપ પણ છે અને ડેવલપ પણ થશે. ફોર એન એક્ઝામ્પલ, ચાઇનાની ઘણી બધી સ્કૂલોમાં સ્ટુડન્ટ ડિવાઇસ પહેરીને બેસે છે જે એઆઈ ઇનેબલ હોય છે, જે સ્ટુડન્ટનું કોન્સન્ટ્રેશન ચેક કરે છે. એવરી સેકન્ડ, એવરી મિનિટ એ સ્ટુડન્ટનો ડેટા શેર થાય છે કે આ સ્ટુડન્ટ કોન્સન્ટ્રેટ કરે છે કે નહીં. એટ the end ટીચરને એવું ખ્યાલ આવી જાય છે કે આ સ્ટુડન્ટ આ સબ્જેક્ટમાં આટલું કોન્સન્ટ્રેટ કરી શકે છે, નથી કરી શકતો, ઇવન એની લર્નિંગ પેટર્ન શું છે. તો બેઝિકલી સ્ટુડન્ટનું કસ્ટમાઇઝ ટીચિંગ પ્લાનિંગ બની શકે છે એઆઈ ટૂલથી. આપણે જોઈએ છે કે યુઝ્યુઅલી નહીં, નોર્મલ ક્લાસીસમાં 40-50 સ્ટુડન્ટ્સ હોય છે પર ક્લાસ, તો ટીચર 40-50 સ્ટુડન્ટને કદાચ ધ્યાન ના પણ રાખી શકે, ઇવન સ્ટુડન્ટ પણ કદાચ ધ્યાન ના રાખી શકે ટીચર ઉપર. તો એનું કસ્ટમાઇઝ લર્નિંગ, કારણ કે એનું આપણને આઈડિયા આવી જાય છે કે ના, આ સ્ટુડન્ટને ગેઇન કરતાં, નોલેજ ગેઇન કરતાં આટલી વાર લાગશે, આ સ્ટુડન્ટને નોલેજ ગેઇન કરતાં આટલી વાર લાગશે. તો એઆઈ ટૂલ્સ એવા ઘણા બધા ડેવલપ છે અને ટૂલ્સ ડેવલપ થઈ રહ્યા છે. ઇવન તમને ખ્યાલ હોય તો વર્ચ્યુઅલ રિયાલિટી, રાઈટ? તો એઆઈ ઇનેબલથી, વર્ચ્યુઅલ રિયાલિટીથી નવા નવા વિડીયોઝ કે નવા નવા visualization thing. For an example, મારે સોશિયલ સ્ટડીમાં કોઈ હિસ્ટ્રી વિશે ગાંધીજીનો ટોપિક ભણવો છે, તો વર્ચ્યુઅલ રિયાલિટીથી એ સબ્જેક્ટ ઇઝી રીતે ભણી શકાશે. તો એઆઈ ઇનેબલ ટૂલ્સ ઘણા બધા છે. ઇવન ફ્યુચર is that કે કદાચ સ્ટુડન્ટ સારામાં સારી રીતે એની પોતાની પેટર્નથી, એની પોતાના નોલેજથી, પોતાના લેવલથી એ વધારે સારામાં સારું ગેઇન કરી શકશે. તો that's a power of AI, જે આખી ટીચિંગ ઇન્ડસ્ટ્રી છે, ઇવન એજ્યુકેશનની પેટર્ન છે, એ ડ્રાસ્ટિકલી ચેન્જ થવાની છે અને થઈ રહી છે.
ભારતમાં એઆઈ ટેકનોલોજીની પ્રગતિ હવે તેને શૈક્ષણિક એપ્લિકેશન તરફ દોરી ગઈ છે. તાજેતરમાં એવું બહાર આવ્યું છે કે ભારતે સફળતાપૂર્વક તેનો પ્રથમ એઆઈ શિક્ષક રોબોટ બનાવ્યો છે, જેને આઈરિસ કહેવામાં આવે છે, જેનું પરીક્ષણ હાઈસ્કૂલોમાં થઈ ચૂક્યું છે. ભારતમાં એઆઈ ટેકનોલોજીની પ્રગતિ હવે તેને શૈક્ષણિક એપ્લિકેશન તરફ દોરી ગઈ છે. તાજેતરમાં એવું બહાર આવ્યું છે કે ભારતે સફળતાપૂર્વક તેનો પ્રથમ એઆઈ શિક્ષક રોબોટ બનાવ્યો છે, જેને આઈરિસ કહેવામાં આવે છે, જેનું પરીક્ષણ હાઈસ્કૂલોમાં થઈ ચૂક્યું છે, જેના કારણે ભારતીય લોકોમાં ઉત્સાહ ફેલાયો છે, જ્યારે વિશ્વ પણ રસ લેવાનું શરૂ કરી રહ્યું છે. તે ભારતીય શિક્ષણ મોડલને કેવી રીતે રૂપાંતરિત કરશે અથવા તે ભવિષ્યમાં લાગુ કરવામાં આવનાર એઆઈ નીતિઓને કેવી રીતે અસર કરશે?
આઈરિસ એ શાળાઓ માટે ભારતના પ્રથમ એઆઈ શિક્ષક રોબોટનું નામ છે. તે તાજેતરમાં મેકર લેબ્સ એજ્યુટેક દ્વારા નવી દિલ્હી, ભારતમાં કેરળ શાળાના કાર્યક્રમમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. બાદમાં તેનો શરૂઆતમાં તિરુવનંતપુરમમાં કેટી સિટી ઉચ્ચ માધ્યમિકમાં તૈનાત કરવામાં આવ્યું હતું. આઈરિસ એ જનરેટિવ એઆઈ અને અત્યાધુનિક રોબોટિક્સ ટેકનોલોજી દ્વારા સંચાલિત શિક્ષક રોબોટ છે. તે ઇન્ટેલ ચિપસેટ દ્વારા સંચાલિત એઆઈ વોઇસ સહાયક ધરાવે છે, જે અવાજ દ્વારા નિયંત્રિત એટલે કે કંટ્રોલ કરી શકાય છે. ભારતીય વિદ્યાર્થીઓ માટે પર્સનલાઇઝ લર્નિંગ એક્સપિરિયન્સ પૂરી કરતી નવીનતાઓ બનાવવામાં ભારત સરકારના ધ્યેયને અનુરૂપ વપરાશકર્તાઓ આઈરિસ સાથે વાર્તાલાપ કરી શકે છે. આઈરિસ હાલમાં ત્રણ ભાષાઓ સમજે છે અને તેને એન્ડ્રોઇડ એપ દ્વારા નિયંત્રિત કરી શકાય છે. તેમાં પ્રી સ્કૂલથી લઈને હાઈસ્કૂલ એટલે કે 12મા ધોરણ સુધીના બાળકોને ઉપયોગી નીવડે તે રીતે બનાવવામાં આવ્યું છે. ના ફક્ત આઈરિસ, પરંતુ અત્યારે ટેકનોલોજીનો વ્યાપ એટલો વધી રહ્યો છે, એઆઈ ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે. જોત જોતામાં શિક્ષણ પૂરું પાડવામાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હવે મહત્વનો ભાગ બની રહ્યું છે. શિક્ષણમાં ટેકનોલોજીના વધતા ઉપયોગ વિશે તો જાણ્યું, પરંતુ ટેકનોલોજીનો ઉપયોગ ફક્ત શિક્ષણ ઉપયોગી જ નહીં, પરંતુ ટેકનોલોજીને લગતા વિવિધ કોર્સો પણ શિક્ષણ ક્ષેત્રે ઉમેરવામાં આવ્યા છે. અત્યારના સમયમાં ટેકનોલોજીને લગતા અભ્યાસક્રમોનો વ્યાપ પણ સતત વધી રહ્યો છે. તો આવો જાણીએ શિક્ષણ ક્ષેત્રે ભણાવવામાં આવતા વિવિધ અભ્યાસક્રમો વિશે. ડિજિટલ ટૂલ્સનો ઉપયોગ કરીને આધુનિક શૈક્ષણિક પદ્ધતિઓ વિકસી છે. શાળાઓનું ભવિષ્ય આવી ટેકનોલોજીના સહારે વધવા લાગ્યું છે. કોમ્પ્યુટરના વિવિધ કોર્સોમાં બેઝિક કોર્સ, ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ સાથે Triple C spoken English, Tally, Corel Draw, Photoshop, C++, website design, graphic design વગેરે જેવા કોર્સો ટૂંક જ ગાળામાં શીખીને છાત્રો તેનો શિક્ષણમાં ઉપયોગ કરી શકે છે. ધોરણ 10 પાસ કે નાપાસ વિદ્યાર્થીઓ ટૂંકા ગાળાનો આઈટીઆઈમાં વ્યવસાયલક્ષી ટેકનોલોજીકલ કોર્સ કરીને સારું કમાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ અત્યારના સમયમાં વિવિધ અભ્યાસક્રમો થકી દેશના વિકાસમાં મહત્વનો ભાગ ભજવી રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રે થયેલા ટેકનોલોજીના વિકાસ અને તેના બહોળા ઉપયોગથી પ્રારંભિક ટીકા કરવામાં આવી રહી હતી, પરંતુ જે રીતે શિક્ષણ ક્ષેત્રે વિકાસ થયો છે તે સૌ લોકો જોઈ રહ્યા છે.
શિક્ષણનો મુખ્ય સ્ત્રોત બનવામાં ટેકનોલોજીએ સફળતા મેળવી છે. આ વાત જ સાબિત કરે છે કે શિક્ષણના દરેક ક્ષેત્રમાં ટેકનોલોજી કેટલી મહત્વપૂર્ણ છે. શિક્ષણમાં ટેકનોલોજીનું મહત્વ એ છે કે શિક્ષણ વિના સ્વસ્થ અને સમૃદ્ધ જીવન જીવવું મુશ્કેલ છે. શિક્ષણમાં ટેકનોલોજીનું મહત્વ એ છે કે શિક્ષણ વિના સ્વસ્થ અને સમૃદ્ધ જીવન જીવવું મુશ્કેલ છે અને ઉચ્ચ જીવન ધોરણ જાળવવું પણ લગભગ અશક્ય છે, કારણ કે આ બધું હવે શક્ય બનવામાં મદદરૂપ થઈ રહ્યું છે ટેકનોલોજી. આ કારણે જ માતા પિતા તેમના બાળકના શિક્ષણ પર ખૂબ ભાર મૂકી રહ્યા છે. અત્યારના આધુનિક સમયમાં ટેકનોલોજીના મદદથી આજનું શિક્ષણ પણ આધુનિક બન્યું છે. શિક્ષણમાં ડિજિટલાઇઝેશન જોવા મળી રહ્યું છે. ટેકનોલોજી અત્યારના સમયમાં આશીર્વાદરૂપ સાબિત થઈ છે. શિક્ષણમાં સુધારો કરતી ટેકનોલોજીએ અલબત્ત શિક્ષણની ગુણવત્તામાં પણ વધારો કર્યો છે. આવી જ રીતે ટેકનોલોજી વિવિધ ક્ષેત્રોમાં કઈ રીતે ઉપયોગી છે અને કેટલું ઉપયોગી છે તેના વિશે હું આપને માહિતી આપતી રહીશ. મળીશું નેક્સ્ટ એપિસોડ ઓફ ટેકનો વર્લ્ડમાં. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.